આવી ગયા છે. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે, પછી બાપાના મંદિરના દર્શન કરાવીએ. અત્યારે ગેટની અંદર આવી ગયા છે, તો સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. આજે થોડુંક લેટ પણ થઈ ગયું છે. દર્શનભાઈ, તો મુકેશભાઈ સેલિયા બાપા સીતારામ સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. સૌ પ્રથમ તો પહેલાં આપણે કાળભૈરવના દર્શન કરાવશું, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. મુકેશભાઈ વાસિયા બારડોલીથી બાપા સીતારામભાઈ. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સંજયભાઈ માવાણી bapasitaram ડિજિટલ, ગૌતમભાઈ સોસિયાથી bapasitaram, જનકભાઈ ગોહિલ bapasitaram, Hareshbhai Makwana bapasitaram સીટ કવર પાળિયાદથી bapasitaram. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. અશ્વિનભાઈ જેઠવા bapasitaram કોડીનારથી. તો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ bapasitaramભાઈ. તો આજનું ટ્રાફિક જોઈ શકો છો. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. સંત કૃપા જનરલ સ્ટોર bapasitaram, સંજયભાઈ અગ્રાવત, નીરુભાઈ જોશી, યોગેશભાઈ ધામલિયા, બધા મિત્રોને bapasitaram. અંજારથી જિગ્નેશભાઈ દરજી bapasitaram. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રામ બાપ. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આજે લાઈવમાં પણ લેટ થઈ ગયું છે થોડુંક. તો બધા જ મિત્રોને bapasitaram. મગનભાઈ પરમાર bapasitaram, સંજયભાઈ પંડ્યા bapasitaramભાઈ સંજયભાઈ. જય રામ જય જય રામ. બાપાના શરણ કમળ જોઈ શકો છો, મંત્ર પણ જોઈ શકો છો. સામે બાપાના ધૂણો છે મિત્રો, જોઈ શકો ધૂણો. પછી બાપાની બંડી પણ જોઈ શકો છો, વસ્તુ બાપાની. મુકેશભાઈ વાસિયા bapasitaram. ચાલો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ. ટ્રાફિક પણ ઓછી છે મિત્ર દર્શન કરવામાં, તો આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બની રહેજો. તો પૂનમની યાદી જોઈ શકો છો મિત્રો કે ગુરુ પૂનમ છે એ સાતસો દસ સાથે છે ગુરુ પૂનમ. bapasitaram. ધીરેશભાઈ ગાગરિયા bapasitaram.
તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. Bagdanaમાં વરસાદ છે આજે? ના ભાઈ, બિલકુલ વરસાદ નથી આજે. તો બાપાના સુંદર મજાના દર્શન. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. આ બાજુથી મંદિર જોઈ શકો છો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે. સુરેશભાઈ અમદાવાદ ખામલા જેનિસ bapasitaram. ધજાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો બાપાની. લાલાભાઈ bapasitaram, હમણાં અમે ત્યાં Bagdana આવ્યા હતા, તમારી સાથે બહુ જ મજા આવી, મુલાકાત લીધી. તો તમારો તમારી સાથે પણ મજા આવી ભાઈ સંજયભાઈ bapasitaram. મુકેશભાઈ, અમે પૂનમે અહીંયા આવવાના છે ભાઈ. ઓકે, ટાઈમ રહેશે તો મળશું. શાયદ હું બહાર જવાનો છું એટલે કદાચ મળું તો મિત્ર. મુકેશભાઈ, યોગેશભાઈ ધામલિયા, અમિત ટંકારાથી બાપાની મોજ bapasitaram. અમિતભાઈ, લક્ષ્મણસિંહ સોઢા bapasitaram. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. જય bapasitaram ભાઈ. બીજું કે કાલે છે, કાલે રાતથી સંધ્યા આરતી અને લાઈવ દર્શન નહીં આવે મિત્રો, બહાર જવાનું છે એટલા માટે. પછી નક્કી નહીં ક્યારે દર્શન થાય મિત્રો. કાલે સવારે દર્શન કરાવીશું આપણે. મકવાણા અક્ષય ગોરધનભાઈ bapasitaram. તો કાલે સવારે દર્શન આવશે, જે ટાઈમ છે આઠ વાગે ત્યારે. પછી નક્કી નહીં મિત્રો દર્શનનું, બરોબર. તો મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. મકવાણા અશોક ભરતભાઈ bapasitaram. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ, જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા. તો સુંદર મજાના દર્શન જોઈ શકો છો બાપાના. અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram. ફરી બધા મિત્રોને જણાવી દઉં કે કાલે સવારે લાઈવ દર્શન આવશે, પછી નક્કી નહીં ક્યારે દર્શન આવી, કેમ કે મારે બહાર જવાનું છે જોબ પર એટલા માટે. તો કાલે સવારે છેલ્લા દર્શન હશે મિત્રો. પછી જ્યારે રજામાં આવવાનું થશે ત્યારે હું મેસેજ નાખી દઈ ગ્રુપમાં. તો વડમાં મિત્રો ધ્યાનથી જોશે, તમને બાપાના દર્શન થશે. આર કે રાજેશભાઈ, આર કે માજીઠિયા બાપા સીતારામભાઈ, જયંતિભાઈ બારૈયા bapasitaram. તો મિત્રો અહીંથી ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન.
રાજુભાઈ ટાઢા સુરતથી bapasitaram. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો. વિશાલ ભંડારી ભડાણી બાપા સીતારામભાઈ. તો ચાલો મિત્રો બાપાના દર્શન કરાવીએ બધા મિત્રોને bapasitaram. ટ્રાફિક જોઈ શકો. ના, વરસાદ નથી રાજુભાઈ. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. વાલજીભાઈ બાપાની મોજ. આજે પણ વાલજીભાઈ ગયા લાગે યોગેશભાઈની દુકાને. તો બાપાની મોજ વાલજીભાઈ. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો બધા મિત્રોને bapasitaram. મેરામન ડોડિયા બાપા સીતારામભાઈ. ગાંધી મંદિરના જે જે બાપા સીતારામભાઈ આશીર્વાદ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી બાપાના તમને લાઈવ દર્શન થઈ શકે. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો છો. ચાલો મિત્રો આજનું એટલે જ રાખીએ. ફરી પાછા સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન કરાવીશું. તો પછી નક્કી નહીં મિત્રો લાઈવ દર્શનનું, કાલે સવારે છેલ્લા કરાવીશું દર્શન, પછી નક્કી નહીં બાપાના દર્શનના. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. હોય પ્રવીણભાઈ bapasitaram. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજના એટલે જ રાખીએ. bapasitaram, શુભ રાત્રિ મિત્રો, bapasitaram. આપણી Radhe Radhe મિત્રો, bapasitaram.